ગ્રહોના રાજા સૂર્યદેવ ચૌદ મે થી આવશે વૃષભ રાશિમાં, તો તમારી રાશિ પર કેવી થશે સૂર્યદેવની અસર? કયા ક્ષેત્રોમાં મળશે સફળતા, તો કયા ક્ષેત્રોમાં હવે રહેજો સાવધાન? આ બધું જ આ વિડીયોમાં અમે તમને જણાવીશું. તો Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું મિત્રો હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી જ વૃષભ રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. વૃષભ રાશિ એ રાશિ ચક્રની બીજી રાશિ છે. સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર એ ચૌદ મે બે હજાર ચોવીસના રોજ સવારે પાંચ વાગ્યે છેતાલીસ મિનિટ પર થશે. વૈદિક જ્યોતિષમાં સૂર્ય ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવ્યો છે અને બીજા ગ્રહોમાં અનેક મુખ્ય ગ્રહનો દરજ્જો પણ આપવામાં આવ્યો છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. વૃષભ રાશિ એ શુક્ર દ્વારા શાસિત રાશિ છે. સૂર્યના વૃષભ રાશિમાં ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવશે. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ધન તથા મકર રાશિના જાતકોની. તો આવો શરૂ કરીએ. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ધન રાશિના જાતકોની. તો ધન રાશિના લોકો માટે સૂર્ય એ નવમા ઘરના સ્વામી છે, અધિપતિ છે અને સૂર્યનું વૃષભ રાશિમાં ગોચર એ તમારા છઠ્ઠા સ્થાનમાં થશે. પરિણામે તમને સાનુકૂળ પરિણામ મળતું જણાતું નથી અને તમારી પ્રગતિની ગતિ હવે ધીમી પડી શકે છે અને તમારા ખર્ચાઓ એટલા વધી શકે છે કે તમારે ક્યાંકથી લોન પણ લેવી પડે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો તમને સરેરાશ સંતોષ મળી શકે છે, જેના કારણે તમે કામ પરથી તમારું મન ગુમાવી શકો છો અને તમારી નોકરી બદલવાનું વિચારી શકો છો. જે લોકોને પોતાનો વ્યવસાય છે તેઓને આ સમયગાળા દરમિયાન પોતાના પ્રતિસ્પર્ધીઓ તરફથી સખત સ્પર્ધાઓનો સામનો કરવો પડી શકે છે. આના કારણે નુકસાન થવાની સંભાવનાઓ બની રહી છે. નાણાકીય જીવનની વાત કરીએ તો આ ગોચર દરમિયાન તમારે સરેરાશ બચત અને વધુ ખર્ચનો સામનો કરવો પડી શકે છે. સંબંધોની વાત કરીએ તો તમારે ખોટી માન્યતાઓ અને પરસ્પર સમજણના અભાવને કારણે અનિચ્છનીય દલીલોનો સામનો કરવો પડી શકે છે, જેનાથી સંબંધ નબળા પડી શકે છે. અંતમાં વાત કરી લઈએ સ્વાસ્થ્યની. તો સ્વાસ્થ્યના મોરચે તમને આ ગોચર દરમિયાન ગળા સંબંધિત ચેપનો સામનો કરવો પડી શકે છે. તો ધન રાશિના જાતકો ગળાને લઈ, સ્વાસ્થ્યને લઈ અને સચેત રહેજો. હવે વાત કરીશું મકર રાશિના જાતકોની. મકર રાશિના લોકો માટે સૂર્ય આઠમા ભાવના સ્વામી છે અને વૃષભ રાશિમાં સૂર્યનું આ ગોચર તમારા પાંચમા સ્થાનમાં થશે. પરિણામે તમારે નફો મેળવવા માટે ધીરજ રાખવાની જરૂરત પડી શકે છે, અન્યથા તમારે નુકસાનનો સામનો કરવો પડી શકે છે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો આ સમયગાળા દરમિયાન એવી સંભાવનાઓ છે કે તમે કામ પર તમારા કામ માટે તમે અપેક્ષા રાખી હતી તે માટે પ્રશંસા પ્રાપ્ત ન કરી શક્યા.
વ્યવસાયના મોરચે જોઈએ તો જો તમે શેર બજારમાં સામેલ છો તો તમે સરેરાશ નફો કમાઈ શકો છો, જે તમને સંતોષ નહીં આપી શકે. મકર રાશિના લોકોને નાણાકીય જીવનની વાત કરીએ તો તમે બચત કરવામાં અને વધુ પૈસા મેળવવામાં નિષ્ફળ થઈ શકો છો. તમને ભાગ્યનો સાથ ન મળે તેવી શક્યતાઓ સૂર્યના ગોચર દરમિયાન બની રહી છે. તમારી લવ લાઈફની વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન તમે તમારા પાર્ટનર માટે ભાવનાત્મક રીતે ઉપલબ્ધ નહીં રહી શકો, જેના કારણે સંબંધ જાળવવો મુશ્કેલ બની શકે છે. અંતમાં વાત કરીએ સ્વાસ્થ્યની, તો તમને આ સમયગાળા દરમિયાન ઉતાર ચઢાવનો તમારા સ્વાસ્થ્યમાં સામનો કરવો પડી શકે છે, કારણ કે તમને ગળા સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે, માટે સાવધાન રહેજો. તો ધન તથા મકર રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સૂર્યનું ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું સર્જન વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કરવા માટે આવવા તૈયાર છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવી વિડીયોને લાઇક અને શેર કરી દેજો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.